હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ દિવસે ઘણા ભક્તો શિવ મંદિરમાં ભોલેનાથ અને માતા પાર્વતીની પૂજા કરે છે. આ દિવસે ઘણી જગ્યાએ શિવ શોભાયાત્રા કાઢવાની પણ પરંપરા છે. ત્યારે હિન્દુ કેલેન્ડર મુજબ Mahashivratri મહા મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. ત્યારે આ વર્ષે 8 માર્ચ 2024ને શનિવારે મહાશિવરાત્રિની ઉજવણી કરવામાં આવશે. આ તિથિએ રુદ્રાભિષેક કરવાથી ભગવાન શિવ જલ્દી પ્રસન્ન થાય છે. પૂજા, ઉપવાસ, જાગરણ અને શિવના નામનું સ્મરણ કરવાથી ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થશે. શિવલિંગ પર દૂધથી સ્વયંને અભિષેક કરતા જોવું. સ્વપ્ન શાસ્ત્રો અનુસાર મહાશિવરાત્રિના થોડા દિવસો પહેલા જો તમે સ્વપ્નમાં સ્વયંને શિવલિંગ પર દૂધથી અભિષેક કરતા જુઓ છો, તો સમજી લો કે ભોલેનાથ સ્વયં તમારી બધી મુશ્કેલીઓ દૂર કરશે અને જીવન આનંદથી ભરાઈ જશે. બીલીપત્ર અથવા તેનું ઝાડ જોવાથી મળે છે શુભ સંકેત. Mahashivratri પહેલા સપનામાં બીલીપત્ર અથવા તેનું ઝાડ જોવાથી સંકેત મળે છે કે ભગવાન શિવ તમારા પર કૃપા કરશે અને પૈસા સંબંધિત દરેક સમસ્યા દૂર થશે. રુદ્રાક્ષને જોવા. રુદ્રાક્ષને શિવનું સ્વરૂપ માનવામાં આવે છે. કહેવાય છે કે Mahashivratri પહેલા જો સપનામાં રુદ્રાક્ષની માળા અથવા તો એક માળા જોવા મળે તો તેને ભગવાન શિવનો આશીર્વાદ માનવામાં આવે છે. મતલબ કે ભોલેનાથની કૃપાથી તમારા દુઃખ, રોગ, દોષ દૂર થશે અને ખરાબ કામ થશે. સપનામાં કાળા શિવલિંગને જોવું અત્યંત શુભ. સ્વપ્ન શાસ્ત્રો અનુસાર જે લોકો Mahashivratri પહેલા સપનામાં કાળા શિવલિંગને જુએ છે, તે તેમની નોકરીમાં પ્રગતિનો સંકેત માનવામાં આવે છે. તે જ સમયે આ સ્વપ્ન એ પણ દર્શાવે છે કે નોકરી શોધી રહેલા લોકોને નવી તકો મળશે. બસ તમારું કામ ધીરજ અને ઈમાનદારીથી કરો. શંકર પાર્વતીને એકસાથે જોવા. જો તમે તમારા સપનામાં શંકર પાર્વતીને એકસાથે બેઠેલા જોશો તો તે વિવાહિત જીવનમાં ખુશીના આગમનનો સંકેત માનવામાં આવે છે. તેનો અર્થ એ પણ છે કે લગ્નની તમામ સમસ્યાઓનો અંત આવશે અને ઈચ્છિત જીવનસાથી મળી જશે. સપનામાં નાગ દેવતાનું દેખાવું ધનમાં વૃદ્ધિનો સંકેત. સ્વપ્ન પુસ્તક કહે છે કે Mahashivratri પહેલા સપનામાં નાગ દેવતાનું દેખાવું ધનમાં વૃદ્ધિનો સંકેત માનવામાં આવે છે. આ સપનું સંપત્તિના આગમનનું પ્રતીક માનવામાં આવે છે.